ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો અને ડાયરો સ્વાગત છે તમારા બધાનું નવા દિવસે નવા બ્લોગમાં. અને આજે છે મિત્રો કાળી ચૌદશ, તો બધા ડાયરાને છે ને મારા ને મારા પરિવાર તરફથી ને આપણે ને આપના પરિવારને છે ને કાળી ચૌદશની એને હાર્દિક શુભકામના. તો આજનો વ્લોગ છે ને ડાયરો કરીએ છીએ આપણે સાંજના 4 વાગ્યે, 4 વાગ્યે ને 6 મિનિટ થઈ ગઈ છે. જો આજ સવારનો કાંઈ છે ને મિત્રો વિડીયો શૂટ કર્યો નતો. સવારના ગયા હતા મિત્રો આપણે પ્રસંગમાં ગયા હતા. તો આપણે રામજીભાઈ રહ્યા ને અમારે એટલે ખેતી કામ કરવા આવે, ખેડ ને આપણે બધી ખેતીનું કામકાજ, આપણે હલર છે, દાંતી રાપ છે, આવું બધી એમને કહે. એમના ઘરે આજે પ્રસંગ હતો, તો હું કલ્પેશ ને દર્શન ને ભાવીને બધા ગયા હતા ત્યાં. જસ્ટ 2-2.5 વાગ્યે આવ્યા હતા. ઘડીક આરામ કર્યો અને વળી પાછો કીધું હાલો આપણે વિડીયો ને ચાલુ કરી દઈ. કા ગંગા, હેને ગંગા, મારી ગંગા. આપણે પાણી ચાલુ છે, આપણે તુવેર તો વી ગઈ. બપોર સવારે 11 વાગ્યે લાઈટ આવે છે. 11 તો ને આમ તો 10:45 લાઈટ આવે છે. મોટર ચાલુ કરી દીધી હતી, ચાલુ છે. તુવેર પી ગઈ ને હવે ચાલુ છે આપણે ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું આપણે. જો કેવું મસ્ત બંબો થાય મિત્રો, સ્લો મોશન લીધું હોય મસ્ત આવે ડાયરેક્ટ. તો મિત્રો કેવો લાગ્યો સિનેમેટિક શોટ કમેન્ટ કરીને જણાવજો. મસ્ત મજાનું સ્લો મોશન જો કે એટલો બધો ખાસ કંઈ આપણે શૂટ નતો કર્યો, જેવું તેવું શૂટ કર્યું હતું. ને પાણી ચાલુ છે ડુંગળીમાં. ડુંગળી લગભગ હવે પી દેવા આવી છે મિત્રો, કેમ કે ક્યારની ચાલુ જ પાણી. એકાદ બે કેરા લગભગ રહ્યા છે બાકી. છેલ્લો કેરો જ રહ્યો ને આમ તો બે કેરા બાકી છે. બાપુ વાળા પાણી મિત્રો. બાકી સુરજ દાદા અહીં પૂગ્યા છે ડાયરો. તો હાલો હવે હે ને ડાયરો જવું છે બોટાદ. શું કારણ જવું છે તો લગભગ તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે હું લેવા જવું છે બોટાદ. અમારે ગંગા મિત્રો છૂટી ગઈ છે ગળેથી. જો મારા ઠેકડા, ગંગા માર ખાવાનો તારે કેવા ઠેકડા મારે જો તો મિત્રો, ક્યાં ઠેઠ વહી ગઈ. હાલ હાલ હો બા થાકી નથી હવે. <laughs> ચાલો મિત્રો, હને ગંગાને બાંધી દઈએ હવે અમે. હાકળ હાકળ લઈ લઈ. ગંગાને મજા આવી દોડવાની. આપી ગઈ ને ગંગા? કોને કીધું દોડવાને એટલું બધું? હે ગંગા, ગંગા થાકી ગઈ ગંગા. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં એમ બન્યા દીધો મિત્રો. છે ને આપણે મસ્ત મજાની છે ને ડાયરો ચા પી લીધી છે ગરમા ગરમ. કરતા જાય પીવે.
મેં ગરમા ગરમ ન પીવાય, ગરમ ગરમ
મારા ઠરી જાય પી નો મજા આવે. સહેજ સહેજ ગરમ હોય ને પીવાની મજા આવે. એ તો મોઢામાં જાય ને ત્યાં મરી ઠરી જાય બધી.
એવી છે ગરમ જ હોય. આ ગરમ ન પીવાય, જીભ તતડી જાય.
તો ફૂંક મારતી જવાનું, વીતી જવાનું હોય. હાલો ડાયરો, હવે છે ને 4:30 ઉપર થઈ ગયો છે ટાઈમ ને હવે છે ને જવું છે બોટાદ, ફટાકડા લેવા જવું. કલ્પે ફોડવા હે ને કે નહીં ફોડવા?
ફટાકડા એ શું પડે?
કલ્પેશ તો ના પાડે નથી ફોડવા.
ફટાકડા દિવાળી છે, ફોડવાનું ફટાકડા.
દિવાળી છે આજ નથી, કાલ દિવાળી છે.
કાલી છે પાછ વચમાં ધોકો હોય છે.
હા, વચમાં પાછો ધોકો બેસતું વરસ પાછું એક દી ની ગેપ પછી છે 22 તારીખે.
ધોકો છે કે નહીં મિત્રો, કમેન્ટ કરીને જણાવજો. ઓલ ફેરે એવું જ નથી. ગઈ દિવાળી
હમણાં ત્રણ દિવાળી થી ને એવું જ આવે છે, વચમાં ધોકો જ આવે.
બે દિવાળી પોર બે દિવાળી બધા કરી, ઓણે એવું જ થવાનું.
ચાલો ડાયરો, હવે હે ને જવા દઈ બોટાદ થોડી જાય એને ખરીદી કરતા આવી.
કાલ કાલ કાળી સતત કરાય એટલે પછી પમદી દિવાળી થાય, આગળ ધોકો ન રાખે.
અમુક એમ કે પરમ દિવસે દિવાળી ન કરાય. હવે સાચું ખોટું ભગવાન જાણે હવે.
અમાની ન હોય દિવાળી.
નકર દિવાળી અમાસની જ હોય.
અમારી દિવાળી
દિવાળી અમાની જ હોય.
ચાલો મિત્રો, એમ થોડી જઈએ આપણે એને ફટાકડાની ખરીદી કરતા આવી. ઝીણા મોટા બાળકો ફોડા એવા, આપણે ફોડા એવા, જાજા નહીં, થોડાક લેતા આવી. આપણી દિવાળી બકી જાય મસ્ત મજાની.
દિવાળી બચી જાય. દાદા ફટાકડા ફોડીને હું આમ થાય એમ થાય પૈસા નો પાણી કરવું. પેલા બહુ ફટાકડા નો હરખ હતો.
હા, પેલા બહુ નાના હતા ને તો બહુ શોખ હતો ફટાકડા ફોડવાનો.
10 દી અગાઉ બાપુ ઘેર કઈ દી ફટાકડા લેતા આવજો, ફટાકડા લેતા આવજો. એટલે પેલા બહુ દિવાળી.
બાપુ કપા વાવતા ને તે બાપુની એમ કે પેલા પેલા કપા વીણી જાવ પછી ફટાકડા લાવવાના.
હા, પછી ફટાકડા લાવે.
આવડે
કપાવીને જાય પણ ફટાકડા ન આવે.
કપા વીણી જાય તો એ ફટાકડા ન આવે. દિવાળી ના આગલા દિવસે ફટાકડા આવે.
હા, દિવાળી દી ફટાકડા આવે.
ભાગ પાડવી અમુક ને દાદા થોડી આવે તા
બાજે કા
મારે એટલા જ છે, મારે એટલા જ છે.
બાજતા હો મિત્રો, થોડા આવે
હા,
ફટાકડા હાટુ
ને મારે એટલા જ આવ્યો, મારે એટલા જ આવ્યો, એને જાજા આવ્યા.
ગટુરભાઈ કાંઈ ન બોલે,
ગટુભાઈ ક્યાં આમ તો પહેલેથી ઓછા ફટાકડા.
ગટુરભાઈ એક જ ન બોલે.
ચાલો ડાયરો આપણે હે ને હવે જઈ બોટાદ ને પછી એને વિડીયો થોડોક શૂટ કરતા આવી, કેવું માર્કેટ છે ફટાકડાનું બોટાદમાં, કેવા ભાવ છે ફટાકડાના. આ વર્ષે લગભગ ભાવ બહુ વધી ગયા છે એવું સાંભળવા મળે. હવે આપણે જઈ પછી ખબર પડે. મિત્રો આપણે એને પહોંચી ગયા છે મિત્રની દુકાને. જેવું આપણે બોટાદ આવી અને અમારા પરમ મિત્ર સાથે મુલાકાત ના કરીએ તો શું થાય?
આવો સવજીભાઈ, આવો આવો. શું હોય તો પછી દંડ મળે ને, ન આવો તો ખબર પડે કે નતા આવ્યા, તો પછી કોમેન્ટમાં દંડ મળે.
તો હા, ખરેખર ના.
આવી જાઓ મિત્રો દિવાળી.
શું હાલે?
બસ જુઓ, શાંતિ છે સવજીભાઈ.
તો વાંધો નહીં.
આવો ને, આ બધું અંદર આવતા રહ્યો.
મિત્રો છે ને સાંજના 7:30 વાગી ગયા છે ને હવે જવું છે ફટાકડા લેવા, નહીં ચંદુભાઈ?
હા, આવી જાઓ. હાલો, BMW ની સવારી કરાવું તમને.
હા,
આ મર્સિડીઝમાં એકવાર બેહો એટલે પૂરું હોય.
બીજી વાર નામ ન લે.
હા,
હવે કિશોરભાઈ જો દુકાન બંધ કરે છે.
કિશોરભાઈ વાટુ ગયા પોતે. જો પર્સ ભરી લીધું છે હવે દિવાળી માટે. લગભગ નવા વર્ષે બધાને 500 500 ની નોટ જ આપવાના.
હા,
આપવાની હતી 2000 ની, પણ બંધ થઈ ગઈ એટલે હવે 500 ની નક્કી કરી છે.
ન હોય.
તો અને આ બાજુ આપણે દર્શનભાઈ આવી ગયા છે. દર્શનભાઈને બતાવી દીધું એકવાર લાઈવમાં. એ ભાઈને ઘરેથી ફોન આવી ગયો છે.
બોલાવો ચંદુભાઈ.
હેપી દિવાળી. કિશોરભાઈ જાય છે ઘરે.
મિત્રો હવે છે ને અમારે ફોર્ચ્યુનર લઈને જાવી છે ફટાકડા લેવા.
ઓપન ફોર્ચ્યુનર છે, હાલે ધીમે પણ આવે મજા હો.
હા, આને જેવી મજા ના આવે.
એવું લાગે તો એકવાર સવારી કરવા આવતા રહેજો.
હા,
અને હાલો તમને હું બોટાદ દેખાડું,
હાલો બોટાદ દેખાડે અમારે ચંદુભાઈ.
ફટાકડાનું માર્કેટ બતાવું, બરોબર?
હા હા,
પણ અમારે કિશોરગીરી વાંહે રહી ગયા છે.
અરે વાંહે રહી ગયા કિશોરભાઈ, વાંહે રહી ગયા. તો મિત્રો જો ફટાકડાના સ્ટોલ ચાલુ થઈ ગયા જો આ બાજુ.
અહીંયા મિની સ્ટોલ છે, તમને મોટા સ્ટોલ બતાવું છું હો.
ભાઈ હા, મોટા હજુ બાકી મિત્રો.
હા, આ જો મિની સ્ટોલ બધા.
આ બધા મિની સ્ટોલ છે ફટાકડાના.
મોટા સ્ટોલ આવે તે પેલા કોઈને ઘરાણાનો શોખ હોય તો કહેજો મિત્રો.
હા, બધું આવે, મીઠાઈ આવે, કરાણા આવે, બધું આવે.
જો આ જોઈ લીજો. જો મિત્રો, મુખવાસ લેવા માટે મારે પાછું આવવું પડશે.
હા, હમણાં આવી પાછા મૂકવા જ લેવા. હાલો.
હા, અહીંયા આપણો ભાઈબંધ છે
હા, જો મિત્રો,
જો મિત્રો આવી ગયું છે જથ્થાબંધ આપણે ફટાકડાનું માર્કેટ.
હા, ફટાકડા માર્કેટ હવે ચાલુ થાય મિત્રો. હાલો મિત્રો, આપણે ફોર્ચ્યુનર છે ને પાર્કિંગ કરી દઈ, પછી જાય ફટાકડા લેવા. મિત્રો હવે આપણે ફટાકડા જોઈ કેવા છે કેવા નહીં, સારા હોય તો લઈને કે બીજે કઈ જઈ. ચંદુભાઈ બધા છે ને આવ્યા છે ફટાકડા લેવા. જો આવા કઈ ફટાકડા છે. મિત્રો આપણે છે ને બહુ જાજી બધી ખરીદી કરી લીધી ફટાકડાની. હવે કાલ જમાવટ કરવાની નહીં ચંદુભાઈ?
હા, જો આ ફટાકડા વાળા આપણા મિત્રો છે, બરોબર?
હા
જે કોઈને લેવા હોય કાલનો દિવસ ઓપન છે, આવી જજો. બતાવી દો તો ફટાકડા વાળા ભાઈને.
હા, એડ્રેસ આપી દો એટલે પહોંચી જાય બધા.
ભાવેશભાઈ પ્રજાપતિ, શિવાજી મહારાજના પુતળાની નીચે ફેમસ દુકાન, બરોબર છે.
આ
સસ્તા અને સારા ફટાકડા મળશે.
શિવાજીનું પૂતળું છે એની બાજુમાં.
આ ભાઈને પેલા ખાસ લેજો, આ ભાઈ આખો દિવસ જોવા મળશે અહીંયા.
હા, જો અહીં ક્યાં આપડા ફટાકડા પડ્યા ગયો, અહીં ક્યાં ટોપલી પડ્યા છે. મોટું એ જબલું ભરવાનું આ તો. ફાઇનલી મિત્રો આપણે એને
ફાઇનલી જો લબાસ આવી ગયા.
થેલો ભરી લીધો હે.
એક થેલામાં ન હમણું એટલે સાઈડમાં નાનો એવો થેલો બનાવવો પડ્યો છે.
હા,
બાકી સૌજીભાઈ દિવાળી કરવાના જ છે હો.
ધમાકેદાર કરવાની આ વર્ષે. હાલો ડાયરો, હવે છે ને ઘરે જઈને બતાવશું તમને કયા કયા ફટાકડા એને લીધા હે. મિત્રો આપણે પહોંચી ગયા ઘરે અને બેસી ગયા છે મસ્ત મજાની વાળું કરવા. કોરું શાક છે, ગાયનું દૂધ, કલ્પેશે સોળેલું કરી નાખ્યું કઢી વાળા.
કઢી વાળું શાક હતું ને ચોયેલું કરી નાખ્યું એટલે મજા આવે ખાવાની.
કિશોરભાઈ બધા એને બેસી ગયા છે. ને ડાયરો છે ને અમારે કાળી ચૌદશ ને આવતીકાલે કરવાની. કાળી ચૌદશ ને દિવાળી બે ભેગું કરી નાખવાનું હે.
કાલ સફેદ કરવાની પમદી દિવાળી.
એવું કંઈક કરશું. હાલો મિત્રો, કાલે ચૌદશ ને બમની દિવાળી કરશું, કે આ બધું ભેગું કરી નાખશું.
ધોકો નહીં રાખવાનો.
એટલે હાલે ને તો
બધું ભેગું થોડું હાલે ને, બધું નોખું નોખું ન કરવું પડે.
ના ના, ભેગું કરી નાખવાનું. હા, કિશોરભાઈ ખાઈને વયા હતા ગયા, આપણે વીડિયો બનાવવાના રહ્યા. ચાલો મિત્રો, હને ફટાકડા ગયા ગયા લાવ્યો ને એને આવતીકાલે દિવસે ને વીડિયો શૂટ કરશું, કેમ કે અત્યારે અંધારું થઈ ગયું છે, 8:30 વાગી ગયા છે, એટલે હરખું દેખાય નહીં એને. એને કાલે સવારે એને વીડિયો શૂટ કરી લઈશું ને આમાં વીડિયો નાખી દઈશું. ચાલો હવે એને ડાયરો અમે કરી લઈ મસ્ત મજાની વાળ. બીજા દિવસનો બપોર થઈ ગયો છે અને તમે વિડીયોમાં રાહ જોઈને બેઠા છો કે કેટલા ફટાકડા લાવ્યા અને કેટલા રૂપિયાના ફટાકડા લાવ્યો. હાલો એ તમારો હે ને આપણે સમય નથી આપણે બહુ બગાડવો, ફટાફટ છે ને તમને ફટાકડા બતાવી દઈ. ને બપોરના કેટલા 2:45 વાગી ગયા છે. તો હાલો તમને હે ને હવે ફટાકડા બતાવી.
ચાલો મિત્રો, આપણે છે ને ફટાકડા ફટાફટ તમને બતાવી દઈ. ને પહેલાં તો જો આ જૂની ને જાણીતી મીણબત્તી.
મહેનત ઈ પેલા.
હા, શરૂઆત આપણે મીણબત્તીથી કરી. ને બાકી જો આમાં છે ને મોટા મોટા છે ને રોકેટ છે. પછી આમાં છે મોટી ચકડી, આપણે ભમર ચકડી કેવી, તમે શું કહો કમેન્ટ કરજો. આમાંય કંઈક છે, આ ફ્લેશ લાઇટ છે, જગ્યાએ ને એટલે લાઇટું થાય. એ તમને વીડિયો દિવાળીનો વીડિયો આવશે ને એમાં આવશે આ છે બધી. ને આ છે સુરખંડી, અમે સુરખંડી ગઈ, તમે શું કહો? બે છે જો, કેટલા પેકેટ છે? 5 ને 5 10 પેકેટ છે. હા, ફટાકા ફટાકા. અને આ છે ને આપણે મિની સ્કાય શોટ લાવ્યા છીએ. ગયા વર્ષે આથી મોટા હતા, આ વર્ષે થોડાક નાના લાવ્યા છીએ. આમાં કંઈક છે દાડમ જેવું છે હવે. હા, દાડમ જ છે, આપણે અનાર કે ઈ હિન્દીમાં. બાકી આપણે હે ને 1 2 ને 3 3 પેકેટ મિર્ચી બોમ્બ લાવ્યા છીએ. આમાંય કંઈક છે, શું છે એમ? આ તો સુતળી બોમ્બ છે આમાં. અને બાકી 1 2 3 4 ને 5 નાના બાળકો ફોડે ને એવા ઝીંકા ઝીંકા ફટાક્યા છે અંદર. ને આમાંય કંઈક છે, હવે શું હોય જોઈએ. આમાંય દાડેમ જ છે, આમાંય દાડેમ જ છે, લગભગ દાડેમ જ છે આમાંય તે. આ પાછું બીજું મીણબત્તીનું બોક્સ. અને આ પાછો જો બીજા નવીન પ્રકારના દાડમ આપણે ગયા વર્ષે લાવ્યા હતા. જો તને લાડવા કોઈને ખાવા હોય લઈ લઈ ગયા અમે લાડવા. આટલા હે ને મિત્રો આપણે ફટાકડાની ખરીદી કરી છે. ને આટલા ફટાકડા હે ને ડાયરો આવ્યા છે આપણે 3000ના ફટાકડા આવ્યા છે. આમાં પોપ પોપ નથી કાઢ લીધા, એ દર્શનની સવારમાં ફોડતા હતા ને એ નથી પેકેટ, આખું બોક્સ લીધું હતું. જે આવે ને સસ્તું પડે, નોખા નોખા એક એક પેકેટ લેવી ને એ હાવ મોંઘા પડે. આખું બોક્સ મોટું આવે ને એ લઈ લીધું હતું. તો બસ જો મિત્રો આપણે આટલા હતા ને ફટાકડા. હવે હે ને મિત્રો હવે આને આપણે ટેસ્ટ કરવાની દિવાળીના દિવસે આપણે રાતે ફોડવાના છે, તો એ વિડીયો અલગથી આવશે. તો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ.